શું નામ છે મોટાભાઈ તમારું?
મારું નામ મિલન નિમાવત છે.
જી.
અમારે બાપા સીતારામ ગ્લાસ એન્ડ એલ્યુમિનિયમ અને શ્રીરામ અલંગ હાઉસ, જે છેલ્લા 2-3 વર્ષથી અમે લોકો ચકલીના માળા અને પાણીના કુંડાનું રાહત દરે વિતરણ કરી રહ્યા છે.
જી.
એમાં જે કાંઈ આવક થાય છે એ અમે સેવાકીય પ્રવૃત્તિમાં વાપરીએ છીએ.
વાહ.
બરાબર. તો આ વખતે અમે લોકોએ નક્કી કર્યું હતું કે જે કાંઈ એમાઉન્ટ રકમ થશે, જે કાંઈ આવક થાય છે એ અમે સોશિયલ મીડિયા આશ્રમમાં અત્યારે આપવા આવ્યા છીએ. જે 40,000 જેવી છે એમાઉન્ટ.
જી બિલકુલ. બિલકુલ. એટલે આ ગ્રુપ તમે કેટલા વર્ષથી ચલાવી રહ્યા?
છેલ્લા 2 વર્ષથી ચાલુ છે અમારું.
છેલ્લા 2 વર્ષ. અને શું નામ છે ગ્રુપનું?
ગ્રુપ ચકલી સેવા સમિતિ.
ચકલી સેવા. અને આ ગ્રુપ ક્યાં અત્યારે કામ કરી રહ્યું છે?
ના, રાજુલા જ છે.
રાજુલાની અંદર.
દર વર્ષે ખાલી એક જ વાર જે આ ચકલીની જે સિઝન આવે છે ત્યારે ચકલીના માળા વિશ્વ ચકલી દિવસના દિવસે.
બરોબર. ના ના, બહુ સારી વાત છે. અને એવા મૂંગા પશુ પક્ષી માટે તમે એટલી કાળઝાળ ગરમીની અંદર તમે આ વિચાર રાખો છો, બહુ મોટી વાત છે. અને રાજુલા પંથકની અંદર આમ તો જો કે તમને બધા જ લોકો ઓળખતા હશે, પણ જે પણ લોકો અત્યારે જોઈ રહ્યા છે વિડીયોના માધ્યમથી, ભાઈનો વિચાર ખૂબ જ ઉત્તમ છે. આખું ગ્રુપ છેલ્લા 2 વર્ષથી, સાહેબે વાત કરી તે પ્રમાણે કે જે ચકલી છે જે અત્યારે નહિયત પ્રમાણમાં ખાસ કરીને ગામડા વિસ્તારમાં જોવા મળે છે, શહેરમાં તો અત્યારે કદાચ જોવા પણ નહીં મળતી હોય, કેમ કે ગરમીના લીધે એમને પણ ઘણી બધી રીતે તકલીફો પડતી હોય છે. તેમનો એ ચકલી ઘર બનાવીને લોકોને ડિસ્ટ્રીબ્યુટ કરે છે અને એમાંથી જે પણ કાંઈ વળતર મળતું હોય છે તો આજે એ તમામ ડોનેશન રૂપે આજે સોશિયલ મીડિયા આશ્રમમાં આપવા માટે આવ્યા છે. તમારું નામ શું છે મોટાભાઈ?
કરણ કોટડિયા.
કરણભાઈ, તમે કેટલા ટાઈમથી અમારા વિડીયોઝને ફોલો કરો છો?
અંદાજે આમ તો તમારી યંગ એજ અને જ્યારથી શરૂઆત તમારી સુરત ત્યારથી નથી.
જી બિલકુલ બિલકુલ. આમ તો કરણભાઈ આપણે ઇન્સ્ટાગ્રામમાં કનેક્ટેડ હતા, પણ આજે ભગવાનને સંજોગ ભેગા કરી દીધા છે.
હા, બે નહીં, બે ત્રણ વખત આપણે વાત થઈ, એકબીજા હારે કનેક્ટ હતા, ખાસ કરીને તો તે વખતે વિડીયો કોલથી આપણે વાત કરી હતી.
જી જી
તમે એ વિસ્તારમાં ઘણા કામ કરવા માટે હતા, લોકોની મદદ માટે હતા.
જી
ત્યારે મારા ગ્રુપની મેં તમને વાત કરી હતી કે ભાઈ કાંઈ જે કાંઈ મારાથી થાય એ તમને મદદ કરશું, પણ સમય સંજોગે આપણે ભેગા નહોતા થતા, પણ આ મળ્યા, આનંદ થયો, મજા આવી.
જી બિલકુલ. ના ના, બિલકુલ. ના ના, બહુ સારી વાત છે. અને તમે એટલા દૂરથી આવ્યા છો, મને બસ તમારો જે પણ કાંઈ સહયોગ છે મોટાભાઈ, તો આજે અમારું જે તમે આ પાછળ જોઈ રહ્યા છો, તમારું ડ્રેનેજનું કામ ચાલુ છે, ખાળ કૂવાનું, કે જેની અંદર અમારું ઓલમોસ્ટ 15 લાખ રૂપિયાની જરૂરિયાત છે. અને ઘણા બધા લોકોને અમે કહેતા હોઈએ છીએ કે તમારા ખર્ચામાંથી પણ ખર્ચો નીકાળીને મેક્સિમમ તમારાથી બને એટલો સહયોગ તમે આપી શકો છો, પણ તમારો એટલો બહોળા પ્રમાણમાં સહયોગ અમને ઘણો બધો ઉપયોગી બનશે. અને તમે અમારી ઉપર જે વિશ્વાસ રાખ્યો છે અને વિશ્વાસ થકી જ આટલું કામ અહીં સુધી પહોંચ્યું છે અને લોકોનો સહયોગ અહીં સુધી મળ્યો છે, એટલે માટે જ અમે એક નિમિત્ત માત્ર છીએ. અને બસ thank you so much. બિલકુલ. તો દોસ્તો, તમે પણ તમારી ઘરે ચકલી ઘર લગાવો, જેના થકી જે ચકલીઓને જે તકલીફો પડે છે તો કદાચ આપણે એમાં મૂંગા પશુ જીવને પણ સપોર્ટરૂપ બની શકીએ. તો બસ તમે પણ ઘરે ચકલી ઘર લગાવી શકો છો. કોન્ટેક્ટ નંબર તમને ભાઈનો મળી જશે નીચે. સપોર્ટ આપતા રહેજો. અને આજે ડ્રેનેજનું જે કામ ચાલુ છે પાછળ અત્યારે જોઈ શકો છો, અત્યારે આ ખાળ કૂવાનું કામ ચાલુ છે, જેની અંદર અમારે ઓલમોસ્ટ 15 લાખ રૂપિયાની જરૂરિયાત છે અને એમની માટે આ પૂરા ગ્રુપ તરફથી 40,000 રૂપિયાનો સહયોગ આપી રહ્યા છે. બહુ મોટી વાત છે અને આજે એમના સહયોગ થકી અમારું આ કામ ઘણું બધું મદદરૂપ બનશે. પણ તમે પણ સપોર્ટરૂપ બની શકો છો. નીચે અમારી દરેક ડિટેલ મળી જશે. Thank you so much. Bus support આપતા રહેજો. ફરીથી મળશું એક નવા એપિસોડ સાથે. જય હિન્દ, જય ભારત. Thank you.